ડોક્ટર માર્ગી કુશલ દોશીની 16 ઉપવાસની તપસ્યાની અનુમોદના અર્થે પ્રભુના ઘોડિયા પારણા અમારા ઘરે પધરાવા સદભાગ્ય મળ્યું. માતા ત્રિશલા ઝુલાવે પ્રભુ મહાવીરના પારણાનો લાભ લેવાનું સદભાગ્ય ભાવનગરના દોશી પરિવારને મળ્યું હતું. ગોહિલવાડ ભાવનગરની ધરા પર મહાવીર જન્મ કલ્યાણ અવસર પર પ્રભુ જન્મોત્સવનું માધુર્ય પ્રસારાયું હતું. આ દિવ્ય અવસર પર ડોક્ટર માર્ગી કુશલ દોશીની 16 ઉપવાસની તપસ્યાની અનુમોદના અર્થે પ્રભુના ઘોડિયા પારણને ઘરે પધરાવવાનો લાભ મળ્યો હતો. રાત દુલારો દુનિયાને તારણહારનો ગગનભેદી નાદ સાથે અક્ષત કંકુના વધામણા સાથે ભગવાનના ઘોડિયા પારણે વાતે ગાતે સકળ સંઘના સથવારે પ્રવીણચંદ્ર સૌભાગ્યચંદ દોશી પરિવારના આંગણે Shubham Orthopedic and Dental Hospital પરિવાર, પ્લોટ નંબર 706, કૃષ્ણનગર ખાતે પધરામણી કરવામાં આવી હતી, જેમાં સંઘના સભ્યો સાથે બહોળી સંખ્યામાં શ્રાવકો અને શ્રાવિકાઓએ લાભ લીધો હતો. સામાન્ય રીતે દર્દીઓને તબીબો માટે ભગવાન તુલ્ય હોય છે. દર્દીઓની સેવા અને સારવારમાં પ્રભુ સેવા ગણાતા તબીબો સતત વ્યસ્ત હોય છે. તેમ છતાં દોશી પરિવાર સમાજ અને ધર્મ બંને વચ્ચે બેલેન્સ જાળવીને ધર્મના માર્ગ ચલાવીને પુણ્ય બાંધી રહ્યો છે. જૈન ધર્મ એક મહાપર્વ ગણાવવામાં આવે છે. મન વચનથી આત્માને શુદ્ધિકરણ માટેનો પર્વ એટલે પર્યુષણ. આ મહાપર્વનો ડોક્ટર માર્ગી કુશાલ દોશીની 16 ઉપવાસની તપસ્યાની અનુમોદના અર્થે ભગવાન મહાવીરના પારણને વાતે ગાતે સંઘના સથવારે પ્રકાશભાઈ પ્રવીણચંદ્ર દોશી સહપરિવારના આંગણે Shubham Orthopedic and Dental Hospital પધરામણી કરવામાં આવેલી હતી. ડોક્ટર કુશલ તથા ડોક્ટર માર્ગી હોસ્પિટલમાં દર્દીઓની સેવા અને સારવારમાં પ્રભુ સેવા ગણાતા તબીબો સતત વ્યસ્ત હોવા છતાં સમાજ અને ધર્મ બંને વચ્ચે બેલેન્સ જાળવીને આત્માના શુદ્ધિકરણ માટે 16 ઉપવાસ, જેમાં માત્ર ઉકાળેલું પાણી જ લઈ શકાય છે, એ અનુમોદના સાથે ધર્મના માર્ગે ચાલી રહ્યા છે. જૈન સમુદાયના પર્યુષણ પર્વની પૂર્ણાહુતિ થતાં જૈન સમાજ દ્વારા એકબીજાને મિચ્છામી દુક્કડમ પાઠવી ક્ષમા યાચના કરવામાં આવી હતી. આ સાથે પર્યુષણ દરમિયાન કરેલી તપસ્યાના પારણા યોજાયા હતા. શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં દેવાંશી મનીષભાઈ ગુંદીગરાની 16 ઉપવાસની તપસ્યા તેમજ વંશ જ્યોતિન્દ્રભાઈ ગુંદીગરાની 28 તપની તપસ્યા પારણા યોજાયા હતા.
જય જિનેન્દ્ર. હું ડૉક્ટર માર્ગી કુશલ દોશી. આજે અમારા જૈન ધર્મના પારણા છે. જૈન ધર્મના ઉપવાસ કરેલા છે. જૈન ધર્મના ઉપવાસમાં અમારે ખાલી ઉકાળેલું પાણી પીવાનું હોય છે, એ બી સવારે 10થી સાંજે 7 વાગ્યા સુધી. ઉપવાસ કરવાનો હેતુ જૈન ધર્મમાં એ જ છે કે અમે અમારા ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવી અને અમારા કર્મોનો ક્ષય કરતા હોઈએ છીએ. અને એ ઉપરથી જેમ કે મેં 16 ઉપવાસ કર્યા છે, તો 16 દિવસ અમારે ખાલી પાણી ઉપર રહેવાનું હોય અને પછી આજે પારણા મહોત્સવ છે, એટલે અમારા ધર્મગુરુ એ બધાની સાક્ષીએ અમે આજેથી વાપરવાનું, એટલે કે અન્ન ગ્રહણ કરવાનું શરૂ કરતા હોઈએ છીએ. આ એક ધાર્મિક પ્રસંગ છે અને એનો મેઇન હેતુ અમારા કર્મોનો ક્ષય કરી અને આત્માનું શુદ્ધિકરણ કરવાનું હોય છે.